પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
NTPC ઝનોરના CSR પ્રોગ્રામ હેઠળ જન શિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા તાલીમ પામેલી બહેનોને પ્રમાણપત્ર અને કીટ્સ અર્પણ કરવામાં આવી. NTPC ઝનોરના corporate social responsibility C S R programme અંતર્ગત જન શિક્ષણ સંસ્થાન JSS ભરૂચ દ્વારા તાલીમ પૂર્ણ કરનાર બહેનોને પ્રમાણપત્ર વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. બ્યુટી કેર આસિસ્ટન્ટ અને આસિસ્ટન્ટ કમ્પ્યુટર ઓપરેટરના કોર્સમાં સંતોષકારક તાલીમ પૂર્ણ કરનાર તાલીમાર્થી બહેનોને આ પ્રસંગે પ્રમાણપત્ર અને જરૂરી કીટ્સ અર્પણ કરવામાં આવી હતી. આયોજિત કાર્યક્રમમાં NTPC મુંબઈ ખાતેના મહિલા સખી મંડળના શ્રીમતી સીમા ટખેલે અને NTPC ગાયત્રી ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી શ્રીમતી સુજાતા પાત્રાએ અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહી બહેનોને પ્રોત્સાહિત કર્યા હતા. જન શિક્ષણ સંસ્થાનના નિયામક શ્રી જૈનુલ સૈયદની પણ વિશેષ ઉપસ્થિતિ રહી હતી. આ ઉપરાંત કાર્યક્રમમાં શ્રી ગાયત્રી મહિલા ટ્રસ્ટના પદાધિકારીઓ શ્રીમતી આકાંક્ષા સક્સેના, ઉપપ્રમુખ શ્રીમતી જ્યોત્સનાબેન, શ્રીમતી મમતા ત્રિપાઠી તેમજ જન શિક્ષણ સંસ્થાનના ટ્રેનર શ્રીમતી છાયાબેન પાટીલ અને કુમારી યુક્તા રાજ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે શ્રી ગાયત્રી મહિલા ટ્રસ્ટના ઉપપ્રમુખ શ્રીમતી આકાંક્ષા સક્સેનાએ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. Yakub Patel, Bharuch.